નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય જોઈને આપને લાગી રહ્યું છે કે આ શું છે, પરંતુ હકીકત તો એ છે કે તાજેતરમાં જ પડેલા માવઠાથી જગતનો તાજ ખેડૂત ખૂબ જ દુઃખી અવસ્થામાં છે અને તેને લીધે જ આજે savarkundla તાલુકાના આંબરડી ગામના ખેડૂત દ્વારા પોતાના પાક બગડી જતા દુઃખી હૃદય સબબ આ સમગ્ર પાકની અંદર ગાય, ગાડર અને ભેંસો માટે ખુલ્લું ખેતર ચરવા મૂકી દીધેલ. ત્યારે આ પરિસ્થિતિ અંગે આપ વિચારી શકો છો કે જગતનો તાજ કેટલી હદ સુધી તૂટી ગયો છે અને કેટલી હદ સુધી દુઃખી થયો છે. ત્યારે રાજ્ય સરકાર પણ હવે ખેડૂતોને થયેલા કમોસમી વરસાદથી નુકસાનના સંદર્ભમાં તાજેતરમાં જ એક મોટું પેકેજ જાહેર કરવાની જે જાહેરાત કરી રહ્યા છે, ત્યારે ચોક્કસપણે ખેડૂતના આ સમગ્ર પાક નિષ્ફળ જતા ખેડૂતોને મબલક પ્રમાણમાં સરકાર સહાય આપે તે ખૂબ જ ઈચ્છનીય છે. પરંતુ હાલમાં તો આ દ્રશ્ય જોઈ અને આપ સ્પષ્ટ રીતે નક્કી કરી શકો છો કે જગતનો તાત કેટલી હદ સુધી દુઃખી અવસ્થામાં છે. ત્યારે હવે જોવું રહ્યું કે રાજ્ય સરકાર હવે આ ખેડૂતોની વેદના અને દુઃખ કેટલી હદ સુધી સમજી અને વહેલી તકે કૃષિ પેકેજ જાહેર કરે તે ખૂબ જ ઈચ્છનીય છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar.